નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી અમારા બ્યુરો ચીફ કૌશિક સોની સાથે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા એપેડેમિક મેડિકલ ઓફિસર અરવલ્લીના માર્ગદર્શન તેમજ માનનીય તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર વીસી ખરાડી ભિલોડાની રાહબરી હેઠળ પ્રેરણા વિદ્યા મંદિર ભિલોડા ખાતે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આચાર્ય, શાળા પરિવાર તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા આરોગ્ય કચેરી ભિલોડાના સંજયભાઈ બારોટ, તાલુકા આઈ આઈસીઓ તેને તમાકુ તથા તેના સેવનથી થતી મુશ્કેલીઓ, શારીરિક નુકસાન, રોગો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ અન્ય આરોગ્ય કાર્યક્રમો વિશે પણ જાણકારી આપી હતી. અંતમાં સૌએ સંકલ્પ લીધો હતો કે તમાકુ તથા તેની બનાવટનું સેવન તેમજ અન્ય વ્યસનોથી પોતે, પરિવાર તથા રાષ્ટ્રને બચાવવા પ્રયત્ન કરીશું. સાથે જ શાળા પરિવાર તથા તેની એનએસએસ ટીમ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. Bureau report, I seven news Gujarati, Aravalli.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.